મારું નામ છે દિલીપભાઈ શાહ ઘટના અમારા ઘરમાં ચોરી થઈ જાય દસ વાગે અમને ખ્યાલ આવ્યો કે અમારા ઘરે ચોરી થઈ જાય આ સવારના વહેલી સવારે થઈ જાય ચાર થી પાંચ વાગ્યા ની વચ્ચે ઘર બંધ હતું અમારું એટલે એકચુલી શું છે શનિવારે અમારા આખા ઘરમાં ઉદય ની ટ્રીટમેન્ટ કરવા માટે ત્રણ જણા આવ્યા હતા એને આખા અમારા ઘરમાં ઉદયની ટ્રીટમેન્ટ ગઈ શનિવારે સવારે દસ વાગ્યા પછી આવ્યા હતા સાંજે ચાર વાગ્યા લગી એ લોકો થઈ હતી પછી અમે અમારા ફૈબાના ઘરે રહેવા ગયા હતા કરણસિંહજી મેઇન રોડ ઉપર વરજભૂમિ એપાર્ટમેન્ટમાં અહીંથી અડધો કિલોમીટર થાય એટલે અમારું ઘર બંધ જ હતું અને આ સવારે જયારે દસ વાગે હું ઘરે આવ્યો દસ સાડા દસ ની વચ્ચે ત્યારે ખ્યાલ આવ્યો કે આપણા ઘરે ચોરી થઈ ઓછા ઓછામાં એકાદ લાખ રૂપિયા જેવી રોકડ રકમ થી લાખ રોકડ રકમ આ સીસીટીવી કેમેરામાં ત્રણ જણા આવે છે એક્ટિવા માં અને ઈ સાઈડ માંથી ચડે છે અને ઉતરે છે એ દેખાય છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો